junagadhમાં ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે થયેલી માથાકૂટમાં 28 વર્ષીય દિવ્યેશ ચુડાસમા નામના યુવકે જીવ ગુમાવવો પડ્યો. દિવાળીની રાત્રે જ મધુરમ વિસ્તારમાં રોડની બંને બાજુએ લોકો ફટાકડા ફોડી રહ્યા હતા. આ દરમિયાન અમૂલ અપાર્ટમેન્ટ નજીક દિવ્યેશ ચુડાસમાની ફટાકડા ફોડવા બાબતે કેટલાક લોકો સાથે બોલાચાલી થઈ. બોલાચાલીથી શરૂ થઈને વાત મારામારી સુધી પહોંચી. એક મહિલા સહિત 3થી વધુ લોકોએ દિવ્યેશ પર પાઇપ અને લાકડી વડે હુમલો કર્યો, જેમાં ગંભીર ઈજા પહોંચતા દિવ્યેશનું ઘટના સ્થળે મોત થયું છે. પ્રાથમિક તપાસમાં દિવ્યેશના માથામાં તીક્ષ્ણ હથિયારના ઘા લાગ્યા હોવાનું બહાર આવ્યું છે. આ હુમલામાં દિવ્યેશનો મિત્ર નિશિત વાઘેલા પણ ઈજાગ્રસ્ત થયો. આ ઘટના બાદ પોલીસે એક મહિલા સહિત શખ્સોને ઝડપી લઈને કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે.
ફટાકડા રોડની સામેની સાઈડ ફેંકવા બાબતે બોલાચાલી થયેલી, જેથી આ જે આરોપી તરફે જે ગ્રુપ છે તેમાં કેવલ જોશી અને રાજ હુણ આ બંને છે એ ડિલક્ષ પાન બાજુ ગયેલા અને ત્યાં દિવ્યાંગ ઉર્ફે યશ સાથે બોલાચાલી કરેલી અને ત્યારબાદ ઝપાઝપી થયેલી, જેમાં યશનો જે સોનાનો ચેન છે તે તૂટી ગયેલો. આથી આ બાબતનું મનદુખ રાખી યશ ઉર્ફે દિવ્યાંગ છે એ રોડની આ બાજુ એટલે કે અમૂલ એપાર્ટમેન્ટ છે તે બાજુ આવેલો અને ત્યાં ગાળાગાળી અને બોલાચાલી થયેલી. આ રામસિંહ બારડની માતાએ આ દિવ્યાંગને ધક્કો મારતા તે નીચે પડી ગયેલો. ત્યારબાદ રામસિંહે પણ લાકડી વડે અન્ય જે સાહેદો છે, જે મરણ જનાર દિવ્યાંગના મિત્રો શિવાંગ, નિશિત તથા હર્ષ પરમાર, આ તમામને પણ ઈજાઓ પહોંચાડેલી. આ સમયે કેવલ જોશી અને જે રાજહુણ છે તે બેમાંથી કોઈ એક પાસે લોખંડની પાઇપ જેવું કોઈ હથિયાર હતું, તેના વડે આ દિવ્યાંગ ઉર્ફે હર્ષ જ્યારે પડી ગયો એ સમયે તેના ઉપર હુમલો કરતા તેને ખભાના ભાગે જે જીવલેણ ઈજાઓ પહોંચેલી અને ત્યાં જગ્યા ઉપર મોટા પ્રમાણમાં બ્લડ લોસ થયેલું. તેને સારવાર માટે અગત્ય હોસ્પિટલમાં લઈ ગયેલા, ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા, જ્યાં તેને છે મૃત જાહેર કરવામાં આવેલો.